સચિન GIDC પોલીસ સ્ટેશન વિસ્તારમાં મળી આવેલા વણ ઓળખાયેલ લાશની ઓળખ કરીને તેની ક્રૂર રીતે હત્યા કરનાર ઇસમને ગણતરીના દિવસોમાં ઝડપી પાડીને હત્યાનો ગુનો શોધી કાઢતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી મળેલી અજાણી મહિલાની લાશની હત્યાનો ભેદ ઉકેલી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના દિવસોમાં જ આરોપીને પકડી પાડીને સફળતા મેળવી છે. ગઈ તારીખ 8/5/2025ના રોજ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાંથી એક અજાણી મહિલાની લાશ મળી આવી હતી, જેને ગંભીર રીતે માથા અને ચહેરા પર ઈજાઓ હતી અને હત્યા કરવામાં આવી હતી, જેથી ઓળખવી મુશ્કેલ બની હતી. પોલીસે જુદી જુદી ટીમો બનાવીને આશરે 500 સીસીટીવી કેમેરા ચેક કર્યા બાદ ગુનાની પૃષ્ઠભૂમિ જાણવા પ્રયાસો કર્યા હતા. તપાસ દરમિયાન સીસીટીવીના આધારે મૃતકની ઓળખ મુન્ની દેવી ચૌહાણ તરીકે થઈ હતી. આ હત્યા અરમાન છોટેબાબુ હાસમી કરી હોવાનું ખુલ્યું છે. આરોપી હત્યા કરવા બાદ બિહાર તથા નેપાળ ભાગી ગયો હતો, જેને શોધવા પોલીસની ટીમ સતત પ્રવૃત્ત રહી હતી. આજરોજ મળેલી ચોક્કસ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્ક્વોડે આરોપી અરમાનને પાંડેસરામાંથી ઝડપી પાડ્યો છે. આરોપી વિરુદ્ધ નોંધાયેલ ગુનાની કાયદેસરની કાર્યવાહી માટે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના હવાલે કરવાની તજવીજ હાથ ધરાઈ છે.
થયેલો મર્ડરનો ગુનો હોય, જેથી ક્રાઇમ બ્રાન્ચ અને અલગ અલગ ટીમો બનાવીને કામમાં હતા. દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરઆઈ જાડેજાઓને બાતમી મળેલ કે આજે મરણ જનાર સ્ત્રી છે એનું નામ મુન્ની દેવી, વાઇફ ઓફ મુન્નાસિંહ ગણેશસિંહ ચૌહાણ છે અને એ સચિન જીઆઈડીસી વિસ્તારમાં રહે છે. મૂળ તે ઔરંગાબાદ બારૂદ જિલ્લાની રહેવાસી છે જે અને ઘણા વર્ષોથી સચિન જીઆઈડીસીમાં રહે છે. એને એક કિસમ અરમાન છોટેબાબુ હાસમી સાથે રિલેશનશીપમાં હતી અને બંને સાથે ઘણીવાર રહેતા હતા અને એના હસબન્ડ સાથે પણ રહેતી હતી અને અવારનવાર આ બંને વચ્ચે ઝઘડા પણ થતા હતા. આ પ્રેમ પ્રકરણમાં જે મુન્ની દેવી જેનું મર્ડર થયું એ અરમાન છોટેબાબુ હાસમી ઉપર શંકા રાખીને બંને વચ્ચે ઝઘડા થતા હતા અને 8મી તારીખે બંને વચ્ચે ઝઘડો થયા પછી બહાર જમવા ગયા અને ત્યાં જમ્યા પછી એને મર્ડર કરી અને પાઇપથી ભાગી ગયો હતો. સૌપ્રથમ એ અહીંથી ભાગી અને તે મૂળ જે હાસમી છે, અરમાન હાસમી, એ પાંડેસરા વિસ્તારમાં રહે છે. ઓરિજિનલ બિહારનો રહેવાસી, બક્સર જિલ્લાનો છે. ત્યાંથી નેપાળ જતો રહ્યો હતો, પોખરાથી ફરીથી પાછો બિહાર આવ્યો અને બિહારથી બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટ્રેપ કરી અને એને પકડી પાડ્યો છે.
કઈ વાતની શંકા હતી જેમાંથી બંનેની લડાઈ થતી હતી?
એને હતું કે લેડીને કે અરમાનને કોઈ બીજી સ્ત્રી સાથે પણ સંબંધ છે, જેને લઈ અને બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો. એના હિસાબથી બંને વચ્ચે આ ઝઘડાના હિસાબે આને કંટાળીને એનું મર્ડર કરી દીધું.
સાહેબ, કેટલા વર્ષથી રિલેશનશીપમાં?
2-2.5 વર્ષથી, 2 વર્ષથી ઉપરથી રિલેશનશીપમાં હતા બંને.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.